હે સોમાજી, હવે હું શું કહું છું ખબર છે?
હા બોલો ચંદુજી. હા શું કહો?
આ જેઠ મહિનો આવ્યો પણ આપણી છોડીને ચમ આ લોકો વેવાઈ તેડવા નહીં આવતા?
હા હા, એટલે પેલો ડખો પટાયો?
ચિયો ડખો? પેલો ડખો ચાલે એમ, એ ડખો તો હજુ નહીં પટાયો.
હા, તો એ ડખો પટ્યા સિવાય તેડવા નહીં આવી કે?
એવું એમ?
હા તો તાણ
અને અમે તેડવા આવે ને તો પેલા આપણે ડખાની વાત કરવાની, એનો વ્યવહાર કરે ને પછી છોડીને મેળવી છે, તો સુધી નહીં મેળવી.
એ ડખો પટ્યા સિવાય મેલાઈ જ ના આપણી છોડી
ખરું ખરું, હું ઓમે નહીં મેલું.
હોય તો તાણ.
હા તો ને હું શેતર જઈને આવું છું હો.
હા જો હડા, હું આ બોલે થોડી ઢોકો પડી.
હા ઢોકી દો, ઢોકી દો.
એટલે આ તારી બકરાજીનો ફોન. હલો, હા ભાઈ, તમે વાત તો કરી હતી બકરાજી. હોવે હોવે, હા હગાઈ નહીં ને, એટલે આ કભાજી હગું કરાવે એટલે તમારે જોવાનું જ ના હોય. પેલા ચાના રાજુ બેઠા કે ચાર આવે ને ચાર આવે. તમે છે ને ચિંતા ના કરો, આપણે છે ને રવિવારનું મુહૂર્ત સારું છે, આપણે રવિવારના દાડે જઈએ જોવા. આ તમારે સુંડાનું સુંડાનું હવે આનું જ ને તારે તમારે ચો વળી બે છે. હવે પૈસા ને પૈસાની ચિંતા ના કરો, કોઈના વધારે લીધા નહીં, તમારે ચો લઉં, તમે તો મારા ભાઈબંધ જેવા છો. એ તો વાંધો નહીં, તો હિસાબ આપણે જે હશે કરી લેવો. હા
થઈ રહી વાત થઈ રહી.
હા હા, આવો કોણ આવો,
હા,
અલ્યા ભાઈ, તમે બધાના મોરવી છો તો આમ દડો અમારામાં જોવા હવે
તમારે હોમ જોવો છે ને.
પચાસ ચાર ના ફોનમાં લપા કરવા વળગી પડ્યા છો.
અરે આ બકરાજી એવા ભાઈબંધ છે ને મારા, જીકદારને કહીએ ને તો બધું એ કહેવાય મારે, બરોબર.
હા હા,
અમે છે નાનપણ હતા ને એના, એટલે એક થાળી ખાતા.
મારે છોકરો બાકી છે, ખબર છે ને?
હા એ તો તમારે પૂછું જ છું, બધે વાત કરું જ છું. હા
વાપરો તમે. હવે મારે તેડવા જવું છે, તમને લેવા આયા છે, હડો.
હા તો જો તેડતા એમાં શું વાંધો છે?
એટલે આ મોરવાઈ વગર ચો થઈને હું ઉભો રહું, કેવી વાત કરો તમે?
અરે આપણે જોઈન કરી હતી એ દાડા મોરવાયા તો પછી કનું કોમ હોય?
આ જેઠવાનું નહીં કરવાનું મારા છોકરાને?
આ એટલે આજે ઠોણું કરવાની હિંમત શું છે? હું તો આવું ગાડી બાડી કરી જ નહીં.
લે હડો, એ તો બસમાં જવાનું છે.
ના ના, બસમાં બસમાં આપણે નહીં આના. તમે આ જો આ જંબુડાની જોન લઈને જાય એ દાડા ઘોડાને કહેતા હતા મર્સિડીઝ પેલી ચકડાવાળી ગાડી એમાં બે હાર લઈ જતા. હવે બસમાં આવું હું
એટલે કપાજી મારે વેત ઓછો હતો ને હવે થઈ ગયો ને તૈયાર. અને તમે ઉભો, તમે ના હોય પેલો ફોન કરી દેજો ગાડી વાળાને.
એ
ગાડીની રિક્ષા છે મારા ભાઈબંધને, રિક્ષા ચાલશે ને?
રિકા બિસ્કા કુના આવે યાર, આ ના ચાલે, આ ભાડ આપણે ના ગમે હો.
અરે મોરવી બધો પતી જાય તારા, મેં તમને ગાડીમાં બિહારી લઈ જશે. અત્યારે કહે ને ભાઈ, મોડું થાય છે.
વ્યવહાર જે થતો છે હાલવો પડશે. જો હું ટાઈમ મારું જો પેલા બકરાજીનું હગું દાનો તો હું આમાં ઘર તો હું આવું છું તમારા અંગાત.
હા ભાઈ, બધું છોડો, એ તો બધું અહીંયા જે બધું થાય, તમે હેડજો, તૈયાર થાય.
હા ફોન કરજો હેડો.
હલો, અલ્યા ભાઈ, મારે રિક્ષા જોવે છે એટલે ફોન કર્યો. તું એ શું જેમ તે આડાવડો આડાવડો ભીડા ભીડા કરે છે? હા, તું હાજર નહીં? એ આમ રિક્ષા તો છે ને ઘરે? ઓ હાર, તો હું રિક્ષા લઈ જઉં. એ હાર.
એટલે વિકાસજી એક જ મિનિટ.
હા,
હા હા, કરશન ગટ્ટી. હા બરોબર. કેટલા વાળાની છે? પચાસ ચાલશે?
ના ના, મારો છોકરો પચીસ વર્ષ પચાસ વર્ષ થોડી ચાલે.
અરે હું તો તમારું કરવાનું હતું.
લે તમારા લપા કર્યા વાળા જવાનું છે અહીંયા હેડો.
અરે એ તો હું કહીશ, એ તો ડોહો છે મારા જન્મ છે. હોવે અઢાર વર્ષનો કહેવાય છે, અમારા ગામમાં ઓળખાય. એ તો હું આવું છું હમણાં હોદના. એ હા
ફોન મેલો હળો.
એમ મોરભાઈ, તમે તો સ્પેશિયલ ગાડીઓ છે તો તેડવાય નહીં આવતા કો.
હા, ઓ ચોહીન આવે એમ એમ બૈરા લવાય, એમ એમ છોકરા પૈણાવાય છે.
છોકરા તો બધાને પૈણાવે છે. અલ્યા વિકાસજી કોક તો કહો અમને.
અલ્યા મોરે તમારે સમજવું પડે. હવે તાર કોઈ પાસે પૈસાની સગવડ હોય ના હોય તો.
આ તો સમજ્યા એટલે તો આ રિસ્કામાં બેસી ગયો, આ તાપે મરી ગયો, આ શું તપે છે?
અલ્યા હવે આ વેવાઈનું ઘર આવી ગયું છે પાછું, બધું જોઈ વિચારીને બોલજો.
એ તો જોઈ વિચારીને જ બોલો છો અમે બધું. તમે હાચવજો બધું બસ.
એટલે વાપર્યું તમારે બધું અભાલ લેવાનું હો અમારું આજે.
હા એ તો આટલું સંભાળ્યું છે ને, હવે આટલામાં શું બાકી રાખશે? સંભાળી જ લે આમ.
ભાઈ તાય એટલું જ.
હા, વ્યવહાર થાય કરવો પડે બધો.
ચાલુ છે.
હે શું ચાલુ છે? ચાલુ છે કહો છો?
આ રાતે છોકરા બચી લઈને રમતા હતા, ખોટો નહીં કરીને જોતો જોતો હતો.
ના ના કમ્પ્લીટ છે હો.
અને ક્ષેત્રમાં તરત કેમ આવતા રહ્યા?
અરે ભાઈ ખેતરમાં કોમ નતું એટલે. એટલે સુમાજી વેવાઈ આવો આવો.
હા હા,
જો આઈ ગયા વેવાઈ ઘેર.
એ આવો રા,
એટલે આવો આવો વેવાઈ
ઉતરો.
એ આવો
એ આવો.
આવો આવો. એટલે પણ વેવાઈ ફોન તો કરવો તો.
એ આવો આવો
એમ નહીં બેભાઈ, આ આ મારા બેટા ખબર નહીં પડતી આ લોકોને કે મોરવેન લાયા તો પેલા મોરવેન ભોય ઉતારવા પડે.
અલ્યા તમને ફોન કરવાનું નતું કીધું વેવાઈને?
ના ફોન ના કરાય તો મને કોઈ ખબર પડે. આવો.
આવો આવો
કપાજી આવો, પણ હાથ ના મળી નાખશો.
એમ.
ખરેખર ગભો મારવી તો એવા ને એવા રહ્યા.
હવે ચાચુજી તમે છે ને વેવાઈ લઈને આવ્યો છું, મસ્ત ચા બનાવ, નકર કોમ્બો કારણ ખાટલો બાટલો લાવ હેડો.
હા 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 ઉભા રહો, ઉભા રહો, હું લેતા આવું.
લાવો
તમને ખબર જ નહીં પડતી યાર.
કેમ
આ હું અંદર બેઠો તો હવે પેલા કોને ઉતારાય વેવન ઘરે? મને ઉતારાય મોરવાઈ
હું ઉતરું તાની જગ્યા થાય ને તમારો હમણાં.
એ વેવાઈ આ રિક્ષા તમે લાયક છો?
અરે હો, હવે વેવાઈ હમણાં જ લાવી છે નવી.
કમાણા કમાણા હો વેવાઈ.
લાય છે જંબુડા ઓલે લાય છે અમાર.
હે મારા જમાઈ બોલે?
હોવે હોવે,
આ વેવાઈ
આ પેલું માર્કેટમાં જાય એટલે શાકભાજી લેતા આવે અંદર.
હે વેવાઈ ફેરા કરે છે.
હોવે ફેરા કરે. હોવે
વેવાઈ રિક્ષા થોડીક સોયલે મેલતા હોય, હમણાં શું તડકો આવશે એટલે.
અમે આવો.
અરે આપણે પિંકાળી જો જઈ
હવે હા પિંકાડી ખેતરમાં જશે ગભાજી,
તમ શેતાન માટલા શું કામ છે?
ખેતરમાં કોમ ચાલુ છે. હવે હું
અરે ભરે તો બે મિનિટ.
એટલે આ કેટલી વાર કહેવાનું તમને હે? મારે તમારે છોડીનું નક્કી કર્યું છે, એકન તમે ત્યાં જતા રહો અને કહેજો કે કભાજી મોરવે મિલે છે એટલે તમારું થઈ જાય કોમ, ચિંતા ના કરતા. વ્યવહાર ને વ્યવહાર તો તમે હાલ એકસો ને એક રૂપિયા આલી દેજો અને બીજા છે ને બે દાડા પછી આપણે ચાર પેટી મંગાવી તે હાલ દેજો.
હવે હું શું કઉ છું, હવે આપણે પેલા ડખા છે અને મન લાગે આ છોડીને તેડવા આયા છે, શું કરશું કહો?
હા બોલો. તો એમ કરો ને, આપણે બકરાજીને બોલાવી લો.
હા બકરાજી બોલાઈ આવ.
હા જવું જ પડે ને તાણ.
એ વેવાઈ બેહો, હું આવું હો.
કભાજી, હું શું પેલું કીધું હો, ફોલાઈ
હા
બેહો.
મને લાગે મારા ભાભી ઘેર નહીં એટલે બકરાજી કોમ કરી રહ્યા છે બધી. <laughs> લુગડા ધોતા હશે. હે બકરાજી, જ્યાં જ્યાં ઘરના બધા
એ આવો આવો. એ હમણાં મોહનથાળના કટકા ઘણા ખાય છે એટલે.
લગનમાં.
ઓવે.
હવે હું શું કઉ છું, પેલા વેવાઈ ઘેર આયા છે.
હા, કોણ આવ્યું છે?
વેવાઈ વેવાઈ આપણે પિંકાડીને
ઓવે ઓવે, એટલે તેડવા આવ્યા છે?
હમ તેડવા જ આયા છે.
એટલે જેઠ આયા છે?
હવે
તો તો જે તેડવા જ આવ્યા છે, બરોબર.
બે બે ભાઈઓ આયા હવે અને પા મારવી આયા કભાજી.
એટલે ચાર દાડામાં દિયો હજુ તો આપણે છોડીને લગ્ન કરે ચાર દાડા થયા છે કે?
એ તો બધું ઠીક છે, આ તેડવા આયા એ ઠીક છે, પણ હું શું કહું, પેલો ડખો પટાવે તો મેલવાની હો આપણે.
હા, તેડવા આવ્યા છે, ડખો પટાવે તો જ મેલવાની.
ખરું ખરું, એટલે જ હું તમને લેવા આવ્યો ભાઈ.
હા તો હેડો હેડજો.
હાડો.
લાવો કે વેવાઈ, પોણી પોણી લાવો.
લ્યો વેવાઈ પાણી પીઓ.
વેવાઈ, પોણી તો જબર મેઠું છે હો.
પાણી તો મેઠું છે અમારે બોરનું, જબ્બર થાય.
ધોન બોન સારું પાચતું છે.
એ ખોટ બીજી નાખી છું.
એટલે આ ભાઈ બોલ પોણે બેઠું દેવું શું વાવેતર કર્યો?
વાવેતર હા કપા ઉગાડ્યા
એટલે સેતુજી,
હા
છે.
આ મોરવી આવ્યો છે.
એટલે એ જ ખબર નહીં પડતી ને તાન.
હા વેવાઈ ચમજો.
આવો.
એ આવો આવો
આવો રા, આવો ચમજો.
હા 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 સારું સારું.
હા મોરવાઈ, સારું ચાલે.
આવો સારું સારું, અમારે તો બધું સારું જોવાય. બેહો ઓ બેહો.
બે આગળ બે બે બે.
અમારા વેવાઈ ચમ છેટા છેટા રે?
તમે બેહો, તમે બેહો.
હે
વેવાઈ ચમ?
આ વેવાઈ ચમ શેટા રહેશે? ઓય બેહો એમ કહે છે.
અરે મારે શેતરનો કોમ ઘણા હોય છે એટલે બીજી વાર કશું કશું વાંધો નહીં,
પણ અમે આયા એટલે તમારે કોમ બોમ ભૂલી જવું પડે, બેહો.
એટલે કોમ બંધ રાખ્યું ભાઈ યાર.
મોજો કજો કોંતીજી વેવાઈ, આ ચા દા લગન ત્યાં ચમ અત્યારથી વણું મોકલી દીધું?
બોલો. હા, પણ જેઠ વાણે દાબવું પડે ને તો
એવું છે એમ ને? ના ના, સારું સારું, કશો વાંધો નહીં.
એટલે આમ તો ઘરે ખાઈ ખાઈને આવ્યા છો ને
ચોથી ખાઈ ખાઈને આયા છો, અમે તેડવા આયા છો ને ચો ખાઈને આવો ઘરે?
એવું
એટલે એ તારામાં બુદ્ધિ છે કે નહીં? તું રંધાય કે મારા ભાભી કેમ નહીં?
નહીં, બહાર જશે
એટલે વેવાઈ તો ખબરાવવું પડે તારે.
એવું.
હવે હું શું કહું ભાઈ, હવે તૈયાર કરો છોડીને.
હા, હવે સોડી ખેતરમાંથી આવે પછી તૈયાર કરે એટલે તમે તેડવા આવ્યા છો એમ ને?
હા તો તેડવા જ આવ્યા છે ને તાર હવે.
પણ ફોન ના કરાય તમારે?
અલ્યા ભાઈ અમારે બેલેન્સ પતી ગયું હતું એટલે.
બેલેન્સ પટી ગયું એમ?
હોય
આ બકરાજી ઓમ આવજો.
આ તો મારા ભિખારી છે આ તો.
હવે હું શું કહું છું, આ વેવાઈ તો એમ કે છોડીને તેડવા આવ્યા છે, એટલે ચો સોમાજી ઓમ આવજો.
હા તો
એ આવું
તો તેડવા આવ્યા તો જેઠવાણું તો મેલવી જ પડે આપણે.
પણ પેલા ડખાની તો વાત કરો મેન.
એ તો મને લઈને જ આવ્યા છે ને વ્યવહાર તો ચો જાય.
હે હા, તો આપણે આ વ્યવહાર લઈને આવ્યા છે, તમને શું લાગે કે પેલા વાત કરે?
એટલે પેલા એની વાત કરી લ્યો.
હા, વ્યવહાર પટાવો એમ કહો પછી.
હા
હું શું કહું છું, જો ડખો ના પતે તો મેલવા નહીં પિનકાલ.
હા,
હા, એટલી ઘડી આપણે છોડીને ના મેલાય.
હા
હવે વેવાઈ તમે એકલા ઓમ આવજો પેલા.
એ ભગવાન, વાહ.
હું શું કહું છું, આપણે પેલો વ્યવહાર પટાઈ દો પછી છોડીને મેલી દઉં. તમે તમારે તમારા ભાઈઓને વાત કરવી હોય તો કરી દો, પણ વ્યવહાર પટાવો હો.
હારો હડો, હું મરવાઈને કહું.
કહો કહો.
મરવાઈ વય આવજો, વય આવ.
આયો શું છે?
એ વ્યવહાર પટાવવાનું કહું છે, વ્યવહાર તો કોઈ આપણે મેળ પડ્યો નહીં,
તમે મેળ પડ્યો ને તમે કીધું નતું વ્યવહાર લઈ આપણે જેઠ જાય એટલે વ્યવહાર લઈને જવાનું હતું.
પણ મારા પાન વેત નતો.
તમારે વેચ કરવો પડે કરવો પડે. તમને ખબર પડે હતી ને કે આપણે જેઠ હોણે જાય એટલે આપણે બોલી કીધું હતું એ કરવું પડે, તો તમે ના કરવું પડે, ના લાવવું પડે?
હવે એ સમજાઈ લેજો વેવાઈને, હટજો તમે.
હું તો કોઈ ના સમજાવું છો
એટલે શું ગપસપ ગપસપ કરો છો?
કોઈ નહીં કોઈ નહીં,
કોઈને વેવાય બે મિનિટ સોચી રાખો. તમે તમે છે ને દાગીના ગમે તે કરીને લેતા આવો.
પણ મારા પાન વેત હોત તો હું લઈને ના આવત.
હવે તમારા ભાઈને સમજાવો કશું કે મેં વેચ નહીં કર્યો, વેચ નહીં કર્યું કે
ચમલા વેત નહીં કર્યો તે?
પણ નહીં મારા પાન વેત, તેમાં તો મોરવાઈને પેલા લઈને આયા છે.
લા તું તો વેવામાં હવે આબરૂ ખોરાઈશ બુડા. તારે કહેવાય નહીં પેલા ઘરેથી.
હે એ
એમાં શાની આબરૂ જતી રહે છે? જેઠવાણા તો હવ મેલા છે ને મેલ છે.
અલા મેલસે વાત હાચી, પણ તારે ઘરે મને કેવું પડે કે મારે વેત નહીં થયો.
તમારે વાત બંધ કરો ને મારી વાત સાંભળો. તમારી કઢે નહીં મારી ન્યાચી થઈ જાય હોય વેવાય અમે આબરૂની ધજાગરા થઈ જાય.
તમારા ધજાગરા ના થાય, હું ગામમાં ખાલી જાય ને તો મારા ધજાગરા થાય કે વહુ તેડવા ગયા તા તું પાછા આયા.
હાલ તો મારા કોકરા થાય છે ને.
હવે હફળો મારવી, તમે ગમે કરીને આટલું કરો હવે.
હા, અરે બાયડીના કઢાઈ લેવા દાગીના બાયડીના હોય સાચવવા માટે તો.
બધું થાય.
લે વેવાયો
એટલે એ બકરાજી,
ઉભો થો, ઉભો. એટલે મેં
એટલે ભાઈ શેતરને કોમ વધારે હોય છે ને વેવાઈ, એટલે થાકી જાય. અમે ત્રણ ભાઈઓ પાછા મહેનતુ છે એટલે.
એટલે મેં શું કે તમે વાતચીત કરતા કીધું બે હા કરી આરામ કરો બે.
ઓવે બે બે બે.
હે વેભાઈ, તમે મહેનતો છો તો અમારે ઘરે ખેતી તો છે.
હા, તમે મહેનતુ એમ જ ચો ના પાડી.
હવે વેવાય વાત કહું
હા, મને કીધું.
તમે તમે તાર બીજા ચો વેવાય છે, હું શું કહું, આપણે વ્યવહાર કેટલો થાય?
હા હા, એટલે બકરા જેવામાં આવજો.
શું થયું?
હવે મારભાઈ એમ કે છે વ્યવહાર કેટલો થાય, આપણે જે દાગીના હતા એ આલી દો, છોડીને લઈ જાઓ, એ વ્યવહાર વળી આપણો.
જો મારી વાત સાંભળો, ચીણીઓ બાકી હતી,
હા
હા હા હા,
ચૂંપીઓ બાકી હતો અને સુડીઓ નથી લાયા, અને ચારસો ગ્રામના કલ્લા પાછા આલે કિલોના લાવવાના, એ બધું બધું બાળી દો એટલે આપણે તૈયાર કરો છોડી.
એટલે બધે બધું બાકી જ રાખ્યું છે શું?
તો શું લઈને દિયોરો આયા હતા તમે તો?
ખરું ખરું મોરવી, તમે હાજર તો હતા તાણ.
તાર
અરે એ વખતે આમ ખુઈ ગયો તો ખબર નથી તમને, થાકે પાછો.
સારું, તમે ત્યાં વેવાઈને કહી દો કે આટલું જે હતું એ બધું પૂરું કરી દે એટલે આપણે તૈયાર કરાવવા.
હા એટલે કોંતીજી આ થેલી શાની છે?
હા
આ તો લુગડા.
એટલે આ તારી લે આ તા આ શર્ટ લઈને આયા, શર્ટ લઈને આયા. હું તો કહું દાગીના છે.
સટ.
હા તમે હોભળો, હવે આ ભાઈ તો કોઈ લાવ્યો નહીં મારે.
હા એમ કરો, આ રિક્ષા છે ને અડરની મિલ દો.
રિક્ષા ને પાંચ દસ હજાર રૂપિયા આલીને વેવાઈને કોઈ હમણાં મેલો આજે થોડા દાડ છે આપણે કરાવશે આપણા દાગીના.
તમે બે થઈને મારી મદદ કરો ગમે તે રીતે.
જો આ મારી છેલ્લી કોશિશ કરું છું મારવે તરીકે, જો મોની જાતે ના કે પછી તમારે ગમે તે કરીને વ્યવહાર લાવવો પડશે હો.
હા, થાલા ઘેર જઈશું બસ.
હા તો જવું જ પડશે, એમાં શું ના છે.
ના ના તમે પાંચ દસ હજાર રૂપિયા પકડાઈ જજો વેવાઈ.
હા પેલા રે ભાઈ વાત કહું, અમે તો તમે એકલા હો.
હા એટલે ઘડીક થઈને ઓમ જોશો કોઈ બધું જાહેરમાં જે કેવું હોય કોઈ અમારા ભાઈઓ નહીં.
અરે અરે પણ
પણ હું શું કહું છું, હોય તો ચોરી કરવાની છે આપણે.
અરે આ તમે કહો છો કઈ તો જાહેરમાં
હા
તાર
ના ના જાહેરમાં ના કહેવાય. તમે જો વેવાઈને મેં કીધું એટલે સોના મોના વ્યવહાર પતાવી દો એનો.
હે
વેવાઈને ડાયરેક્ટ હાથમાં એકલા ના દો.
પાછો વાંધવા છે અહીંયા ભાઈ.
ઓ તું જાઓ.
રે ભાઈ જો એને એવી પરિસ્થિતિ છે ને, એને કાકા છે ને ઓફ થઈ ગયા હતા, એને ડોહા ખરા ને, એટલે એને વ્યવહાર એમ બધું એના બીજા ભાઈ હાચવતા એટલે બધા પૈસા દાગીના એક મેલીને આવ્યા છે.
હા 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 હા
તમારે અત્યારે હું મારા પૈસા ખર્ચા આલું છું દસ પંદર હજાર જે થાય તમે છે ને.
એમ કાકા ઓફ થઈ ગયા તો અમન ચમ બોલાય નહીં?
ઓવે અરે તાત્કાલિક આવું ઊભું થઈ ગયું, શું કરું કહો?
એટલે જોવા ના આવો તમે,
રોવાની પણ શું કર્યું, મારા દીકરા કાકા હતા બોલું.
તમારે હગું થતું હતું.
ઓવે
આમ આવો હે બકરાજી, આપણે તો જાહેરમાં જ વાત કરો. અરે વિવેક, આ ચિયા તમારા કાકા મરી ગયા છે?
હા એ અને તે ચિયા કાકા કીધા છે?
કોને છે કીધું?
યા કોનાજી પણ જીવતા છે, તું શું કેમ કીધું એને?
એટલે બધું કરવું પડશે તાર, મારી નાખવું પડે.
હે ભાઈ એટલે કોનાજી નતા મારે ઈ રે અમારા કાકા.
હા હોવે
એ એ કોનાજી તો મારી નાખો તો કાલ તો રોડા ભેળા થશે બધા સો વાગે.
ના ના બકરા વેવાઈ છે ને રાતે બાર વાગે હાર્ટ એટેક આવ્યું કે ગેસ થઈ ગયો, ગેસ થઈ ગયો, પણ અચાનક છે ને કોઈ દુખાતો એટલે ટપકી ગયા.
અલ્યા બે ભાઈ હારો હતો બાપડો હો. પણ
વેવાઈએ તમે શરમ વગર ના કહેવો, આજે મરી જશે ને તેડવા આવી જાય છોડીને.
ચાલ અરે પણ એવું નતું ભાઈ, આ જેઠ વાળું છે ને એટલે બધા વ્યવહારો અમારે હાથવા પડે.
હા હા
એ અમારા બીજા ભાઈઓ છે ગામના ઘણા હાથો એવા છે. એક એ
સારું હડો તાર, હવે કેટલા પૈસા આલો છો?
હવે એ બધી વાત જવા દો, આપણે અહીંયાના તારા દુઃખનો અવસર કહેવાય અહીંયા ને, આપણે અહીંયાનો જે વ્યવહાર હોય લઈ લે ને આપણે પિંકાને બોલાવો, તૈયાર કરો.
હા હા
પિંકાડી બોલાવો.
પિંકાડીને તો બોલાવો, પણ આ વિવય એમ કે છે કે હું હાલ થોડા પૈસા લઈ લે, એટલે આપણે પૈસા લઈ લે.
હા એટલે આપણે પૈસા તો ઠીક છે, પણ બીજો વ્યવહાર આપણો હતો એ
એ આમાં આ બધું પતી જાય પછી આપણે હાલ લે. આ બહુ કાકા ભસતા હતા હો, મારું બહુ ધ્યાન રાખતા, મને કહેતા હો એક વાત કહેતા
એટલે તમારા છોકરાનો બાપ જોજો.
ચલો રખડે
હા, આયો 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 આયો.
એટલે ઘર ફોડો છો તમે?
એ તો જોતો તો ખાલી તમે એવા વાતો કરતા હું જોયા.
તે તમારે તો સોડી લઈ જવાની છે, તમારે ચો ઘર જોવાનું આવે છે?
હારું, હું શું કહું છું હું શું કહું છું
અલ્યા બે ભાઈ એટલું બધું ના બોલો, ખાલી ઘર જોયા આમ તમારું ઘર નહીં ઉપાડી લીધું મેં.
પણ જો તમે જોવા પહેલા આયા હતા આખું ઘર નતું બતાવી.
એ તે દાડ તો હવે હગાઈમાં નતા ફર્યા.
હારું, હું શું કહું છું, જો દાગીનાનું આપણે જે બાકી હતા એ પહેલા આલી દો એટલે આપણે પિંકાને તૈયાર કરો.
દા, પણ તમે કીધું ખરા બકરાજી, અમારે આવું થઈ ગયું છે.
એટલે મૂળ દાગીના નહીં લાયા તમે?
એ તો નતા લાયા, કીધું ખરા, મેં ના કીધું તમે.
પૈસા આલવાનું કે છે, પૈસા લઈ લે લઈ લો, લાવ પૈસા.
પૈસા જ્યાં તેલ લેવા દાગીના પેલા પૂરા કરો એટલે પિંકા આવશે નહીં.
એટલે વાત કહું, એટલે પૈસા લેવા દો કે
એટલે પૈસા પચીસ પચાસ હજારમાં શું લે, દાગીના ત્રણ લાખના નહીં લેવાના?
અમે સોડી દોઢ લાખમાં તો આલી દીધી હતી અને લાખ રૂપિયા બીજા લે, એટલે સોડી આપણે અઢી લાખમાં આલી એમ સમજશું, અને દાગીના તો લેવાના રહ્યા, સમજ્યા?
એ સેતુજી, હમણાં હું તમારી વાત કરું, આગળ પૈસા લીધા છે છોડીના, અને તારે છોડીને દાગીના પહેર્યા વગર ના ચાલે.
હા હા, તારે એટલે દાગીનાનું કશું હાલ પૈસા લેવા દો, લાવ પૈસા લાવ.
ઓય
ચમ
તમે અમારતા નહીં અમારી પરિસ્થિતિ.
એટલે હવે શું સમજે? હાલ તો તમે કીધું તું કે એના બદલી પૈસા હાલ.
આપણો રોશો નહીં, પૈસા આપણે કીધું હું લઈને આવ્યો છું.
તમે પૈસા નહીં તો મેં કીધું મેં ક્વોન્ટિટી મેં હાથે વાલા મારા પૈસા હું મારા ખર્ચે આલું છું, પણ મારા કાકા કેવું વાર રાખતા કે ગભા ચિંતા ના કરે, તારે જો કોઈ નાના મોટી જરૂર પડે ને તો મારા છોકરા તને હાથવ છે.
હવે એ સો મરી ગયા, લાવ હડો પૈસાનું પટાવજો આપણે.
બિચારા જતા રે. લાવો પૈસા લાવો,
લાવ નહીં ગણવા હું તો કહું.
બે મિનિટ શાંતિ રાખો ભાઈ. ભાઈ અમારે છે ને રિક્ષા છે ભાડે કરીને આવ્યા છે તો કે
હે તમારી નહીં એટલે ઘરની.
એ અડલે મિલી છે હાલ તો.
એટલે મોરવાઈ ત્યાં આપણે શું કરવા હારી?
આ વ્યવહાર કરે છે.
એટલે શું અમે ડોબું વેચ્યું છે તારમાં?
ડોબો ડોબો કોને કીધું? ચિયા કીધું? ચિયા ડોબું કીધું?
મેં કીધું મેં
પણ ચો ડોબું છે, છોડી છે એ તો મોણો છે.
તો પછી અમારે રૂપિયા ના જો દાગીના જોવે.
હા પણ હવે છે તમારા ભાઈને સમજાવો, ગમે તે કરીને સમજાવો.
એટલે બકરાજી બરોબર છે,
અને તમે
કશું બરાબર નહીં. તું તાર પૈસા તો તારા જે બાકી તો લે બરોબર છે, પણ દાગીના વગર પિંકાને હું નહીં જવા દઉં.
અરે બકરા વિવાહ એવા,
દાગીના જોવે.
તમે શોધી રાખો તમારે તને છે ને તારે છે ને પૈસાની ભૂખ છે, બાકી છોડીને દાગીના વગર નહીં જવા.
એટલે લઈ રહ્યા ને પૈસા.
ના, તું તાર પૈસા લઈ લે એનો કશો વાંધો નહીં, પણ દાગીના જો છે
હે એ પૈસા તમે દાગીનાનું કહેજો, હાલ હું પૈસા લઈ લઉં. લાવ એ હોય.
એટલે પૈસા.
અરે વિવાહ પૈસા હાલવા.
હા
હવે આ જો આ વેવાય લાગે પેલો બીજો રે ને એના ભાઈ મોન છે નહીં હવે.
તો હારા મના થાય છે ને મોરવાઈ.
અરે ભાઈ
હા
તમે છે ને મારી વાત વાપરો, તમે વાત માનો.
હા હા
અને ઓય ઉભા રહીને બોલો તો આપણે કે
હવે ખરું ખરું,
તારા ભાઈને સમજાવો, ગમે તે કરીને સમજાવો. કેમ છે જો આ આ કપાજી વેવે, આ વેવે તો આ મોરવે આવે ને છોડી ના લઈ જાય એને તો તો આબરૂના કોકરા થઈ જાય મારે.
એ વાત સાચી. એટલે
હલો પિંકાની, તું ઘરે આવતી રહ્યો, દાગીના આયા લઈ. હવે તારો જેઠ આવ્યો છે તારમાં.
અરે ના ના પિંકાડી,
તો હવે હું ફોન કરું તો ઘરે આવજે.
અને જો બેટા દાગીના નહીં લાયા
સોડી તારી છે પણ અમે છે ને એલા કાકા છે, અમારી ભત્રીજી છે, તને ખબર નહીં.
એટલે લેવા દો કે શાતુન ને પૈસા.
તું તાર પૈસા ભલે લે પણ દાગીના પૂરા કર. અને જીઓ તો જો ભાઈ નહીં ભાઈ, તું તો મોટી ફોરે કરતો હતો કે મારે વા ઘેરા આમ છે તેમ જતા દાગીના તો પૂરતા કર્યા નહીં તે.
દાગીના હતું ને બધું હતું હતું એ લાયો. હવે મારાથી કોઈ પરિચય નહીં. તમારે મૂકવી હોય તો પિંકાને તમારે છોડીને મેલજો, ના મેલો તો તમારી આપણી
તો તો છૂટું કરી જવું છે, ભલે ચાર દાડા છે પૈણા, તને ખબર નહીં.
અરે ના ના બકરાજી છૂટું થાય તો આ શું નામ હતું મારું?
હવે તમે
મારો બેટો એનો કાકો તો જબર ઝેરીલો લાગે મને.
મારું નામ ગપાજી ને? આ હવે આ ગપાજી મોરભાઈ હગું કરાવે એટલે જેવું ના કરાવે.
કપાજી
અલ્યા એ તો મારી ભાભીએ કીધું તો કે પૈણાવજો, બાકી હું તમારે સોરીએથી પાછો મેલું એમ છું.
હા ઓછો પીતા હતો ને અમે યાદ રહેતું નહીં. અને વેવાઈ તમે વાપરો, તમે તાર કોઈ ચિંતા ના કરશો,
હા ના કરતો જ નહીં કોઈ દાડો.
એટલે જવાબદારી મારી, બસ દાગીના હું કરાવી લઈશ.
લે એટલે તમે જો આપણે મોડવે વાત થઈ હતી કે જેઠવાણામાં લાવશો, એટલે હવે જેઠવાણામાં તમે બોલું કરો છો, હવે જીરો ચાર લાવો તમે.
હા હા બરોબર.
મારું નહીં કર્યું ખરેખર. કાકા જતે રહ્યા કોરાજી.
તમે ઓય ના રોહો, એને જઈને રોજો તમારા કાકાને, બકરાજીને નહીં રોવાનું.
અરે રે ભાઈ વાત કહું, મારજો તમે.
હા ના, આખો દાડી આગળ આયા આય નહીં કરું.
હા અરે હા તમારી જોડે તમારી છે કે નહીં?
હવે
તો તમારા બે ભાઈઓ ચમ ફૂટી નીકળ્યા છે? પૈસા આલુ લઈ લો ને.
એટલે લેવા દો કે બકરાજી?
હવે આ છે ને મારો ભાઈ પૈસા ખાવું છે, ચોખ્ખી વાત.
અરે અને દસ પંદર હજાર નહીં હાલતો.
તો
જુઓ આ હોવાનું બંડલ છે પૂરા ટોટલ તો કેટલા
કેટલા છે ટોટલ? કેટલા છે
પચીસ હજાર
પચીસ નહીં, એક પેટી
તો?
પંચોતેર.
પંચોતેર હજાર, એક મિનિટ, લાખ રૂપિયા.
એક પેટી પૂરી છે. હા
એટલે બકરાજી લેવા દો કે
નથી એક રૂપિયો લેવાનો, પેલા દાગીના
હાલો આ બી હજારનું
એ નેના વેવાઈ તમે બોલતા નહીં હો.
આર્યું, આ બી બે મિનિટ, આ એસી હજારનું અને આ પાંચસો ની પૂરી છે ને બી.
એટલે ટોટલ લાખ થઈ જાય. લાવ.
લાંબુ ગણી આલું, ગણી આલું તને ગણી આલું.
હે હાલો.
લે પાછા આલ દે પેલા પૈસા.
લો તમારા રૂપિયા.
લો બે તમારા રૂપિયા.
લે નથી એટલે હાલવા
હવે વેવાઈ ના આવે તો થોડા વેવાઈને કગર હવે.
દાગીના વગર ના ચાલે.
હા વેવાઈ પગે પડી જાય એમ કરો.
વાપરો કા કરવાનો તો એમને ગરજ છે મારે ગરજ છે, બરોબર?
એક રૂપિયા ભરે ગરજ નહીં, સરી છોડી આલી છે.
ના છે નહીં કરે તો
રે ભાઈ, અમારા ઘરનો ધજાગરો ના બોધો જેઠોણા, અમે પાછા જઈશું તો અમારી ગામમાં વાતો થઈ જશે.
ઈ થાય એ બરોબર છે.
તો નહીં મેલવી એમ ને?
હા, દાગીના વગર અમારી ભત્રીજી આવશે નહીં.
હવે મોરવાઈ હું જાઉં, તમારે જે પટાવટ પટાવટ કરો એને આબો એ આવજો.
અરે બે મિનિટ, તમે ના ના આવે ના જવા તમારે. હે ભાઈ, તમારા હોમેલા મારી આબરૂ કાઢવા, આબરૂ કાઢવાની છે મારી. કો
આબરૂ રાખવી હોય તો દાગીના લઈને ના આવે.
બરોબર છે, બરોબર છે. આવો તો ખરેખર મોઢે જ ફફોડવાનો હતો.
હાચું હાચું.
બોલ્યો મોડો બોલે પણ સાહેબ ભૂકા કાઢે એવું બોલ્યો.
હવે શું કરશે કે હેડ
તમારી રીતે જે કરવું એ કરો, વેવાઈ માનતો નહીં.
હે
એ આવો તમે હવે ભલા મણા મોટા છો ઘરે થોડું સમજાવો ને હવે મેલો તમારે છોડીને ભીંકાડીને.
શું મેલે? અલ્યા પણ તમે લોકો ભિખારીઓ છો તો મને ખબર હોત તો તમારા ઘરે હું હગું ના કરો.
એટલે ભાઈ અમારી પરિસ્થિતિ આવી થઈ ગઈ એટલે શું કરો કહો?
તો પણ જોવા આવ્યા તાર ચો આવું બધું બતાવવાનું હતું કે ઈકો પડી છે આ પડી છે, તો તો બહુ ફરક કરતા.
એવું એ વાત હાચી, પણ આ મહિનો વર્ષે થઈ ગઈ એની વાત છે.
અરે બકરા ભાઈ, હવે છે ને અમારા શું થઈ ગયું, જો મેળું થઈ ગયું, નકે તમને છે ને દાગીના બધા હાલ લેવાના હતા. સમજો હવે, હવે થોડુંક સમજી જો. હવે
હું શું કહું છું, દાગીના વગર તો મેળ પડવાનો નથી આજે.
લેવાના પૈસા બે લે,
હલ્લા બરોબર.
અલ્યા તમે મેલો કંદર,
આ મેલ,
એટલે આ ભાઈ વેવાઈમાં આબરૂ ખુરાયા વગર મેલ હવે.
આ મેલ દો
એક તો પચાસ હજાર ઉપર લાય ચાનું ફરફડિયો આમ આમ કરો છો.
એક બેટી.
એ વેવાઈ હવે હાથ જોડા છે તમારે અને આટલો વરસ મેલો.
હા
નેના વેવાઈ, તમે ગમે એ કરો પણ આટલી ફેર મેલો ને કે અમારી આબરૂ જશે ગામમાં.
હારું, હું શું કહું છું, આટલી ફેર મેલું છું પણ અઠવાડિયે દાગીના થઈ જવા છે.
એ તો મારી પર આવી ગયું બધું.
હા,
બરાબર, હું પિનકાર બોલો વળો. અને હું શું કહું છું, આ ફેર છે ને ભૂલ થઈ એ થઈ ફરી થવી ના જોઈએ.
અરે વેવાઈ નહીં થાય.
હવે ના
અને હું શું કહું છું, સેતુ ઉભો થા.
હા
તો જા સોમા કાકો.
હા
હા તો હવે
આ મારું છે જબરું. આ તારનું આગળ આનું પાછું આનું સુડ્યો આ રીતના મેલાય.
તું માર ખાઈશ મારી, એના કરતા મારી વાત પર હવે આટલી ફેર મેલો બરાબર છે કે ખોટું એને આબરૂ જાય ને આપણે એ થાય તો બીજી ફેર દાગીના લાવશે.
હા આમ પૈસા
પૈસા તો નહીં લેવા, પૈસાનો ભૂખ છે તારા નવરી.
ના.
હારો હારો, હું પિનકા બોલાવી લઉં.
દાગીના જોવે. હા
હલો પિનકા, તું માર ઘરે તૈયાર થઈ અને ઓય આવી જા. હવે તો એ બીજી ફેર લાવશે, બધું થઈ ગઈ વાત. એ હા, લે સોમા કાકા, હવે આપણે વેવાઈના રોટલાનું કરાવરાવ.
હા
હળો.
હાર હડો.
કોનાજી? હલો,
હા
કોનાજી બોલે? હે અરે બકરાજી, આમાં આમાં.
હા, અલ્યા પાછું શું થયું?
અરે કોનાજી નો ફોન આવ્યો.
એટલે ઉપરથી આવ્યો
અરે ખબર નહીં, આ તો કે મરી ગયા છે, ઉપાડેલો છે.
કોનાજી બોલ. હલો, હા સેતુજી, બકરાજી બોલો છો?
એ ભાઈ ભાઈ
એટલે કોનાજી બોલ્યા તમે? ખો તમારી માની છોકલ મને આમ માતાના શું હતું કહો? છોકરો પડ્યો હોય
લે પણ તમે તો
હારું હારું, આવશે આવશે, હા આવશે.
લે પણ કોતો ખરી ચોથી બોલ્યા પટી ગયા તન.
એ હારું, ચોથી બોલો છો ઘરે છે. એ હારું. હા, મારો
પેલો મોરબી રોતો તો
હે
હાર્યો છે ને જુઠ્ઠું બોલે છે. કોનાજીનો ફોન આવ્યો હતો.
પિંકાડી ફોન કરો કે ઘેર ના આવતી.
ના, પેલા ઓને કહું. અલે એ જુઠ્ઠા ઉપર તો એ તો તમારા કોનાજી મરી ગયા છે
શું થયું ભાઈ?
મરી જ ગયા અહીં.
તો દિયો હાલ ફોન ચોથી આવ્યો હાલ.
એ તો બીજા કોકનો બીજા કોના જી.
એટલે આ કોનાજી નહીં, વેવાઈ કીધું ચાલ ભલે વાત કરો છો
અરે ગોમ પોતે તો વેવાઈ થાય જ ને.
ના કોનાજી નોનાજી જ હતા.
તારે.
અમે ત્યાં મરી ગયા છે તો જીવે છે કોનો જીતો?
એટલે કોક કરી તેડવાનું કર કે આના કરી,
શું તેડવાન કરે? પેલા ફોન આવ્યો, હવે મોન છે ખરી આ વાત?
એ તો બધું મન છે. તો મને
શું મનાય?
અલા પિંકા, તું તાર કોઈ તૈયાર થવું નહીં, તું મારા ઘરે રહેજો, આવતી નહીં હોય.
બકરાજી વેટાડું આ વેવાઈ.
ના ના, વેટાડવી નહીં. મારા હારો જુઠ્ઠાઓ છો તમે. તમે તમારા ભાઈને મારી નાખો તો અમારી છોડીને શની હાજી નાખો.
એ ભાઈ તમારે નહીં મેલવી તાણે એમ
ખરું ખરું.
પણ તમારે જૂઠું બોલાતું હોય છે. ચોજો પેલો બહુ રોતો હતો.
જોજે અલ્યા મોરબી આવું હગું કરાવવાનું હતું.
હા હા, શું બોલજો
આ એક મિનિટ તમે હાલ ના બોલો. આવું હગું કરાવવાનું હતું, આરામ છોડી નાખવાની હતી. હવે છોડીને કઈ રીતના મારે આલવી કો?
પણ તારી એ આપણો અમે જૂઠું નહીં બોલ્યા હતા, મોરે રોયો હતો.
એટલે હવે મેન ઓક મોરવાઈનો છે.
તમે લોકો અત્યારથી જૂઠું બોલો છો.
તને પણ આવું કહેવાય ખરી? પેલો જીવતો છે ને,
પછી તમે એવું કહેતા હતા કે છોડી મારે જોવે, ગમે તે કરીને લઈ જવાની છે.
પણ આવું કરાવે લે ફોન આવ્યો, હવે શું કરશે કે?
જીવતાને રોવે, જીવતાને રોવે.
એ મો મરી જો તારો તો ફોન તો ના આવત.
બરોબર. ગભાજી કીધું છે નાટક તો કોક તો કરવા પડે કે
એ ભાઈ,
હા હા, પટી ગયો, બોલાવતો નહીં.
ઉભા નહીં કોઈ તમારે બેહું
આ પિંકારી તમારે ઘેર છે ને?
ના, એ તો
તો
ના એ મોમન તો
બા હવે મામા તો હવે
આ મમા જો ને, આ પેલા ક્યાં ગમ છે
હોવે ખટપટા ખટપટા
અમદાવાદ પેલી ખરપટા.
ખબર?
હોવે.
બે ભાઈ, આ પકડો પકડો પકડો.
હા
હેડો બે ભાઈ, આપણે અહીંયા મોમા ઘેર થઈને લઈને જા.
એ આ આવજો આવજો.
હેડો હેડો. એ આવજો બે ભાઈ, એ આવજો.
એ લઈ જાઓ પિંકાડીને લઈ જાઓ.
હેડો હેડો.
એ એ કોઈ ભિખારી નહીં અમે. આ તારા પૈસા પકડ અને પછી રસ્તો પકડો. મારું મગજ સટક્યા પેલા નીકળી જાઓ. મને મા તારા તો મારું મગજ સટક્યું ને ફૈટ કેવડાવી દી.
એ એ
લે હે નહીં વફળા નહીં લે તું
વાપરા તાણ બે ભાઈ ના.
એ એ
હવે હેડ હવે નકા પેલા.
એટલે એને બગાડવું છે, બગાડવું.
ના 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 પટી ગયો, પટી હેડે હેડે.
એ ના એ ના, એ ઉભા રહો ઉભા રહો, એક મિનિટ એક મિનિટ.
એટલે ભાઈ કપાજી માર ખવડાવશો લેવાઈ આમ પાછો આવું ડખો તમે જો.
આ પૈસા પકડો તમે ખાલી પૈસા.
અલ્યા પૈસા જવા દે બે ભાઈ, તારી છોડી તાન જો વળાવીને વળાઈ દે કીધા.
એટલે કાલ હવાર ફરી મોડવો તલે તો આજુ ખબર છે બકરાજીની.
એ આવ ના
અલ્યા બોનાથી ડબલ રૂપિયાની તને ખબર નહીં મારી તાણે.
એટલે અમે કોઈ
હાલો આવજો.
એ કપાજી તો હારો
આ પૈસા વ્યાણ છે, આ તમારા આ ભાઈ ભૂખમરો છે. પૈસા લાય લાય, પૈસા લાય.
એ તો ગામમાં એક ભિખારી હોય, બીજા ના હોય, નીકળતું એ.
આ પૈસા લઈ જા તું.
હા, લઈ જા, લાલ દે વેણી દે,
એ બેણી લા બેણી લા.
હે જમ
હા લીધે એને. તારા થોડી છે,
આ પૈસા મારા છે એક પેટી.
એટલે પાછા આલુ.
પાછા લો, આગું નહીં રાખવું.
અરે અરે ભાઈ, પગે પડું પગે પડું, મેલો આટલી ફેર મેલો.
હો છોકરાનો બાપ થા પણ મારા ઘરે આવતો નહીં.
એ ના, આ તો એમ નહીં ભાઈ ભાઈ, ભલે હું હગા કરાવતો પણ મુસાન મારું હજુ મેં ચોરી કર્યું.
ખરું ખરું નીકળો બે ભાઈઓ. હા
એ બા,
નીકળ.
આ મોરબી નહીં ગયો.
નીકળ હજી
તમે તો પ્લાસ્ટિકના જીવડા પડશે જોજો,
હા તો
સો પડતા.
લોખંડના.
અને વફર હું શું કહું છું, પેલાને કહી જઈએ કે આપણે હગું રાખવાનું નહીં, બરોબર છે?
હા,
તારો વ્યવહાર હોય જે લઈ જજે હો.
એ નથી જોતા રૂપિયા રહી.
ચાલ જા
અરે તમારે છે ને આ પૈસાથી નવરાઈ.
હવે નેકળ લે. અને એ રાતે આજ શું જોઈને હગું કર્યું છે પેલા?
હા, મને તો આવી ખબર હતી.
હવે છે ને કોઈ કે છોકરું પરણાવે ને અમલ બેન પૂછ્યા વગર જો કોઈ જો હગું કરી ને ભાગી લઈશ તારું પાછું.
એટલે પિંકાડીને છૂટું ને.
પિંકાડીનું છોટું અને એક મારી જગ્યાએ હારી ધનમાં છે ને એને કરાવી દેવું છે.
હા હા, ખરા.
છોકરું ભણેલું ગણેલું છે અને એક વાળું મોકલી લઈ એટલે આપણે કાલ હવાર મોડું હતું તો.
હે બકરાજી, આ લાખ રૂપિયા તો એમ એમ આપણા થઈ ગયા હો.
હા એ તું તો ભિખારી જ છે ને કાયમથી.
હે
સારું હવે હું શું કહું, જઉં છું ઘરે.
હા, નીકળો.
હા હા,
લો તમારો ફોન, હેડો લો બકરાજી, હેડો
હા લાખ.
અમારા કુટુંબમાં એક ભિખારી તો પેદા થયો છો ને થયો.
હેડો.